પરેશ રાવલે સાથે એમ કીધેલું કે જે લોકો મત નથી આપતા એ લોકોનો ક્યાં તો ટેક્સ વધારી દેવો જોઈએ અથવા તો કંઈક ને કંઈક સજાની જોગવાઈ હોવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બોલિવૂડ અભિનેતા અને ભાજપના પૂર્વ સાંસદ પરેશ રાવલે તાજેતરમાં એક નિવેદન આપેલું કે તમે એમ કહેશો કે સરકાર આમ નથી કરતી, સરકાર તેમ નથી કરતી અને પછી તમે મત નહીં આપશો તો તમે જવાબદાર છો, સરકાર જવાબદાર નથી. પરેશ રાવલે સાથે એમ કીધેલું કે જે લોકો મત નથી આપતા એ લોકોનો ક્યાં તો ટેક્સ વધારી દેવો જોઈએ અથવા તો કંઈક ને કંઈક સજાની જોગવાઈ હોવી જોઈએ. પરેશ રાવલના આ નિવેદન પછી ઘણી આવી બધી ચર્ચા શરૂ થઈ છે કે શું મતદાનને અનિવાર્ય બનાવી દેવું જોઈએ, એટલે મતદાન કરવું ફરજિયાત બનાવી દેવું જોઈએ. આજે અમે તમારી સાથે એ વાત કરીશું કે દુનિયાના એવા કેટલાક દેશો છે કે જ્યાં ગાડી જો તમે મત નહીં આપો તો તમને સજા થાય છે અથવા દંડ કરવામાં આવે છે, એવી જાત જાતની જોગવાઈ છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઘણા બધા લોકો એવી ફરિયાદ કરતા રહેતા હોય છે કે સરકાર કામ નથી કરતી, આમ નથી કરતી, પરંતુ જ્યારે મત આપવાનો સમય આવે છે ત્યારે એ લોકો મત આપવા નથી જતા. એટલે જે લોકો મત નથી આપતા એ લોકોને ખરેખર બોલવાનો અધિકાર નથી હોતો. હવે એ વાત કરીએ કે અમેરિકાની સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ એજન્સી એટલે CIA, એની વેબસાઇટ ઉપર એક સેક્શન છે, the world fact book. હવે આ વેબસાઇટનો હવાલો આપીને મીડિયાની અંદર એક રિપોર્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને આ રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું કે દુનિયામાં 22 એવા દેશો છે કે જ્યાં મતદાન કરવું ફરજિયાત છે અને જો તમે મતદાન નહીં કરો તો સજાની જુદી જુદી જોગવાઈઓ છે. આ 22 દેશો છે એમાં Argentina, Australia, Belgium, Bolivia, Brazil, Congo, Costa Rica, Dominican Republic, Ecuador, Egypt, Yunnan, Honduras, Lebanon, Luxembourg, Mexico, Nauru, Panama, Paraguay, Peru, Singapore, Thailand અને ઉરુગ્વે. આ 22 દેશો એવા છે કે જ્યાં ગાડી તમે જો મતદાન નહીં કરો તો એ તમારે સજા તમને કરવામાં આવે અથવા દંડ કરવામાં આવે. એમાં તમારે પ્રૂફ આપવું પડે કે તમે મતદાન કરેલું છે. આમાં ઘણા દેશો એવા છે કે જ્યાં આવી જોગવાઈ તો છે પરંતુ કડક હાથે કામ નથી લેવાતું, પરંતુ કેટલાક એવા દેશો પણ છે કે જ્યાં કડક હાથે કામ લેવામાં આવે છે. બોલિવિયા છે એની અંદર એવું છે કે તમે ધારો કે મતદાન નહીં કર્યું અને એ સાબિત થાય કે તમે મતદાન નથી કર્યું તો તમને 3 મહિના સુધી પગાર મળતો નથી. બ્રાઝિલની અંદર એવું છે કે જો તમે મતદાન નહીં કર્યું તો તમને પાસપોર્ટ મેળવવામાં, સાર્વજનિક યુનિવર્સિટીમાં એડમિશન મેળવવામાં આવી અનેક જગ્યાએ તમને મુશ્કેલી ઊભી થઈ શકે છે. ઉરુગ્વેની અંદર એવું છે કે જો તમે લોકસેવક હો અથવા તમે ગ્રેજ્યુએટ હો અને જો તમે મતદાન નહીં કર્યું હોય તો દંડની જે રકમ છે એનાથી ડબલ રકમ તમારે ભરવી પડે. હવે આ 22 દેશોની અંદર તો જોગવાઈ છે, પરંતુ ભારતની અંદર શું છે એની વાત કરીએ તો ભારતમાં 2019ની અંદર બિહારના મહારાજગંજના જે ભાજપના સાંસદ હતા જનાર્દન સિગ્રાવાલે, એમણે 2019માં લોકસભામાં એક બિલ રજૂ કરેલું, અનિવાર્ય મતદાન બિલ 2019, અને એમણે એવું સજેશન કરેલું કે જે મત નહીં આપે એની પાસે 500 રૂપિયાનો દંડ લેવામાં આવે. અને 3 વર્ષ સુધી આ બિલ ઉપર બહેસ ચાલી. 2022ની અંદર કેન્દ્રીય કાનૂન રાજ્યમંત્રી એસપીસી બઘેલે આ લોકસભાની અંદર જવાબ આપતા એમ કીધું કે ભારતની અંદર આ પ્રેક્ટિકલી શક્ય નથી, આ ઇમ્પોસિબલ છે, ભારતમાં આ લાગુ પડી શકાય નહીં, કારણ કે ભારતની અંદર અનેક લોકો એવા છે કે રોજે રોજ કમાઈને ખાય છે, એમની પાસે 500 રૂપિયાનો દંડ લેવો શક્ય નથી. અને ભારતની અંદર જે વસ્તી છે, ભારતની જે સિસ્ટમ છે એ પ્રમાણે મતદાન કરવા ફરજિયાત કરી શકાય તેમ નથી અને આખરે આ બિલ પાછું ખેંચી લેવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.